ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
નમસ્કાર વાલા ખેડૂત ભાઈ, હું Devendra Kumar ATGC Biotech Private Limited company તરફથી આપ સૌ જ વાલા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ ગામ લુસવાડા, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ. જેની આંબાવાડી છે તે ખેડૂતનું નામ છે કનરિયા હિતેન્દ્રભાઈ. તો હિતેન્દ્રભાઈ, તમારો ટૂંકમાં એક પરિચય આપી દીજો, જેથી કરીને આપણા દરેકે દરેક ખેડૂત ભાઈઓને પણ માહિતગાર થાય.
હા, બરાબર. મારું નામ હિતેન્દ્રભાઈ જમનાદાસભાઈ કનેરિયા છે, ગામ લુસાડા છે અને તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ છે.
જિલ્લો. તો હિતેન્દ્રભાઈ, આ તમારા પ્લોટની અંદર કેટલા વર્ષ જૂના આંબા છે અને કેટલી સંખ્યાની અંદર આંબા છે?
મારે આ 30 વર્ષ જૂના આંબા છે અને કુલ સંખ્યા 1100 જેવી છે.
1100 ઓલરેડી ઝાડવા છે.
હા.
તો છેલ્લા 30 વર્ષથી તમે જે આંબાની અંદર જે પ્રેક્ટિસ કરો છો, તો અત્યારે તમે જોઈ શકો છો કે મોર પણ સારા પ્રમાણમાં આવી ગયો છે.
હા, હા,
અત્યારે ટેમ્પરેચરની વાત કરીએ તો ઠંડુ અને ગરમ બંને મિક્સ ટેમ્પરેચર પણ અત્યારે તમે જોઈ શકો છો.
મિશ્રણ.
તો અત્યારે જનરલી એક તો શું શું ઉપદ્રવ તમને જોવા મળી રહ્યો છે અને એના નિયંત્રણ માટે તમે શું શું પ્રેક્ટિસ કરો છો એ જરાક બતાવો.
હા, અત્યારે જે આ મોર છે, આ કૂણો મોર છે, એમાં મધ્યાનો ઉપદ્રવ જોવા મળે છે. ઓછા પ્રમાણમાં છે આ વર્ષે, બાકી દર વર્ષે આ જ પીરિયડમાં થોડો વધારે હોય છે.
બરાબર.
એટલે એ મધ્યાનો ઉપદ્રવ છે, એના માટે મધ્યાની દવાનો છંટકાવ કરીએ છીએ અને ત્યાર પછી થોડી ઘણી થ્રિપ્સ આવે તો એમની ટ્રીટમેન્ટ કરવાની ચાલુ થાય છે.
બરાબર.
અને ક્યારેક પછી ઓચિંતું જ ફળમાખીનો પ્રશ્ન આવી જાય છે, સોનમાખ કહીએ છીએ અમે.
બરાબર. તો ફળમાખી માટે તમે શું નિયંત્રણ કરો છો?
ફળમાખી માટે અમે સોલોમન ટ્રેપનો ઉપયોગ કરીએ છીએ અને હા, ફેરોમોન ટ્રેપ લગાવીએ છીએ અને એમાં એ જે માખી પકડાય છે એનાથી થોડોક અમને એમનો ફાયદો દેખાય છે.
બરાબર, ફેરમેન ટ્રેપ. હા,
પણ એ ક્યારે આવી જાય છે? ઓચિંતી આવી જાય છે ત્યારે અમે બધું.
બરાબર. ફેરમેન ટ્રેપની અંદર તમને એક બીજી વાત પણ કરી દઉં. ફેરમેન ટ્રેપની અંદર માત્ર ને માત્ર નર આકર્ષિત થાય છે, માદા આકર્ષિત થતી નથી.
હા, હા,
અને ઈંડા આપે છે માદા અને આપણે પકડી છે નરને.
હા,
તો દરેકે દરેક ખેડૂત ભાઈને હું એક વાત જણાવી દઉં કે જ્યારે તમારા આંબાની અંદર મોર એટલે કે જે ફ્લાવરિંગ ચાલુ થાય એ સમય દરમિયાન જ ઓલરેડી સોનમાખ આવી જાય છે અને આ સમયગાળાના દરમિયાન જ તમને ઈંડા આપતી હોય છે.
હા, હમ,
પછી એના જીવન ચક્ર પ્રમાણે પછી કોસેટા બને છે, પુખ્ત બને છે, પછી ફૂદા બની નર માદા વધારે એટેક કરે છે, જે તમારે કેરી ઉપદ્રવ થતો હોય ત્યારે.
હા, હા,
તો દરેકે દરેક ખેડૂત ભાઈને એક અતિ આનંદ સાથે જણાવવાની વાત એ કે ATGC Biotech Private Limited company આંબાના પાકની અંદર સોનમાખના નર તેમજ માદાના અસરકારક નિયંત્રણ માટે દરેકે દરેક ખેડૂત ભાઈઓ માટે લઈને આવી છે આકર્ષ એમી. તો આપણે જોઈએ આજે આકર્ષ એમી એક 250 ગ્રામનો એક પાઉચ છે. એની અંદર તમે ખોલીને જોશો તો એક બ્લેક કલરનું જેલ પ્રમાણમાં લિક્વિડ તમને જોવા મળશે. તો આ તમે જોઈ શકો છો, એક આ જેલ પ્રકારનું બ્લેક કલરનું ભૂરા પ્રકારનું લિક્વિડ છે, બ્લેક પ્લસ ભૂરો કલર.
જેલ પ્રકારની દવા છે Akarsh ME, કે જે સોનમાખના નર તેમજ માદા બંનેનો આ ખોરાક આપણે કહી શકાય, કે જે આ તમે ઝાડ ઉપર લગાવશો અને સોનમાખનું નર તેમજ માદા બંને આના સ્મેલથી આકર્ષિત થશે અને બેટિંગ કરશે.
હમ. હા.
તો આપણે આની અંદર શું કરવાનું છે, એક તો આ આકર્ષ એમીની સાથે આપણે બહાર માર્કેટની અંદરથી આપણે ફિપ્રોનિલ 5% એસી ફોર્મ્યુલેશન, ફિપ્રોનિલ 5% એસી ફોર્મ્યુલેશન આપણે આની અંદર 8થી 10 ml 250 ગ્રામના ડબ્બાની અંદર આપણે એડ કરવાનું છે.
હમ.
તમે જોઈ શકો છો તો આપણે આની અંદર આપણે ફિપ્રોનિલ 5% એસી ફોર્મ્યુલેશન આપણે આની અંદર એડ કર્યું છે.
હા.
એ વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરવાની છે.
હા.
તમે જોઈ શકો છો હું મિક્સ કરું છું કે મિક્સ એવી રીતે કરવાની છે કે આકર્ષ એમી અને ફિપ્રોનિલ દવા જે બહાર માર્કેટમાંથી આપણે લીધેલી છે એ વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ થઈ ગયા ત્યાં સુધી આપણે કન્ટિન્યુ આને વ્યવસ્થિત રીતે હલાવવાની છે કે એ બંને જેલ અને દવા, જંતુનાશક દવા બંને વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ થઈ જાય.
હમ.
ત્યારબાદ આપણે શું કરવાનું છે કે આંબાની જે ડાળખી જે છે કે જ્યાં સૂર્યપ્રકાશ ન આવતો હોય તેમજ પાનથી ઢંકાયેલી ન હોય, અને હાઇટની વાત કરું તો 5થી 7 ફૂટની હાઇટ ઉપર આપણે લગાવવાની છે.
હમ. હમ. હા.
એટલે એક ચણાના દાણા અથવા તો 2 ચણાના દાણા જેટલું, 1થી 2 ગ્રામ. અને દરેકે દરેક ખેડૂત ભાઈઓને વિનંતી પણ એવી છે કે આ તમે લગાવશો એટલે મિનિમમ 45થી મેક્સિમમ 60 દિવસ સુધી આ દવાની અસર રહેશે.
હમ. બરોબર.
એટલે આ આકર્ષ એમી લગાવ્યા પછી તમારો કેરીનો પાક સોનમાખથી સંપૂર્ણપણે 45થી 60 દિવસ સુરક્ષિત થઈ જશે.
બરોબર છે.
હવે કેવી રીતે લગાવી હું તમને ખાલી એક જણાવી દઉં અહીંયા કે તમે જોઈ શકો છો કે આ ડાળખી છે આપણી. તો આ ડાળખી ઉપર આપણે 4, 5થી 6 ફૂટની હાઇટ ઉપર આપણે 1થી 2 ચણાના દાણા જેટલી લગાવવાની છે. તમે જોઈ શકો છો આપણે અને લાંબુ લીટું નથી ખેંચવાનું, આવી રીતે લગાવવાની છે.
હમ. બરોબર છે.
એટલે જેથી કરીને સોનમાખના ખોરાક આકર્ષાશે અને બાઇટિંગ કરશે ને ફિપ્રોનિલ આપણે જે ઝેર દવા નાખેલી છે એ ખાશે એટલે નાશ થશે એનો.
હા. હા.
બીજું ટપકું આપણે 5થી 10 ફૂટના અંતરે અહીં પણ કરશું. અહીંયા તમે જોઈ શકો છો.
હા.
પછી એક બીજું ટપકું આપણે પેલી સાઈડ પણ કરશું 8થી 10 ફૂટના અંતરે, એટલે આખે આખો આપણો આંબાનો પાક કવર થઈ જાય.
હા, કવર થઈ જાય.
આ તમે જોઈ શકો છો. અને વિધિન 1થી 2 મિનિટની અંદર સોનમાખ અહીં બેટિંગ કરવા માટે આવી જશે અને બેટિંગ કર્યા બાદ તેનો નાશ થશે.
હા.
આ ચારે ચાર દિશામાં એક એક ટપકા આપણે મૂકી દીધા છે અને એક ટપકું આપણે ઉપર પણ મૂકશું કે જેથી કરીને ઉપર પણ કદાચ માનો કે સંક્રમણ ફેલાયું હોય તો ત્યાંથી પણ આપણે એનો ઉપદ્રવ અટકાવી શકાય અને આપણો કેરીનો પાક બચાવી શકાય.
હા, બરોબર. સેન્ટર. હા
તો હિતેન્દ્રભાઈ, તમને આ ટેકનોલોજી જે ATGC Biotech Private Limited technology છે એ તમને કેવી લાગી?
હા
આ નોર્મલ સીધી સાદી ટેકનિકલ છે ટપકાવાળી.
હા હા
તો અત્યાર સુધી માર્કેટની અંદર તમે જોયું હશે કે લેબર ચાર્જ વધી જાય, ટ્રેક્ટરના ખર્ચા પણ વધી જાય, ઘણા બધા.
હા
તો આ ટેકનોલોજી તમને કેવી લાગી, બે શબ્દોમાં તમે વર્ણવો.
હા, એ આ ટેકનોલોજી સારી છે, રિઝલ્ટ મળે ને તો ટેકનોલોજી તો સારી જ છે અને સીધી સરળ છે, દરેક ખેડૂત કરી શકે એવું લાગે છે.
હા, બરાબર. વિધિન 1થી 2 મિનિટની અંદર સોનમાખ ત્યાં આવી જશે અને સંપૂર્ણપણે તમારો નર અને માદા નાશ થશે એનો, એટલે તમારી કેરી બચી જશે તેમજ ઉત્પાદન પણ સરળ આવશે.
હા હા, સારું મળશે. બીજા નંબરમાં થોડોક આનો પીરિયડ સારો લાંબો છે, એટલે અમારે એક કે વધીને આખી સિઝનમાં બે વખત આનો ઉપયોગ કરવો પડે, એટલે એ અમારા માટે પ્લસ પોઈન્ટ છે.
હા હા, એટલે 250 ગ્રામનો ડબ્બો 1 એકરના ડોઝ પ્રમાણે છે.
હા, બરોબર છે.
તો આભાર તમારો હિતેન્દ્રભાઈ.
Thank you.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे YouTube channel को सब्सक्राइब करें।